અમુક બદામમાં સાયનાઇડના હળવા અંશો હોય છે જે તેની છાલની નીચેની સપાટી પર હોય છે.
Its skin.
કેમ કે બદામ એક બીજ પણ છે. જો તમે તેને પાણીમાં પલાળો, તે પાણીને સ્પર્શે કે તરત જ. બદામનું પોતાનું મગજ હોય છે, ખ્યાલ છે? બદામનું મગજ હોય છે. તે વિચારે છે કે તેને અંકુરિત થવા માટે યોગ્ય વાતાવરણ મળ્યું, કેમ કે તે આની જ રાહ જોતું હતું. તો જ્યારે તે અંકુરિત થવા માંગે છે, એકવાર તે જમીનમાં હોય, તેને ખબર છે ઘણા કીડા અને જંતુઓ તેને ખાઈ શકે છે. એટલે ત્યાં ઝેરી પદાર્થનું એક ચોક્કસ સ્તર હોય છે. કેટલીક બદામમાં પ્રોટીનનું ખૂબ જ મજબૂત પ્રમાણ હોય છે. તે તમારામાં ફોલ્લીઓ કે સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે. તો આપણે આને સમજીને કહ્યું, બદામને પાંચ છ કલાક પલાળો, બહારની છાલને કાઢી નાખો, તે ઝેર દૂર થઈ જાય છે. પછી તમે તેને ખાઓ, તમને આમાંથી કોઈ ફોલ્લીઓ કે એવી કોઈ વસ્તુઓ નહીં થાય.